ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે રથયાત્રાના રૂટ પર AMCના હોદ્દેદારો, અધિકારીઓ સાથે મંદિરના ટ્રસ્ટીએ કર્યું નિરીક્ષણ. વૃક્ષ ટ્રીમ કરવાની અને ભયજનક મકાન અંગે કામગીરી કરવા ટ્રસ્ટીએ આપી સૂચના. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિત અન્ય 12 કમિટીના ચેરમેન નિરીક્ષણમાં જોડાયા. મધ્ય ઝોનના ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓએ પણ રૂટ પર આવતા જર્જરિત મકાનો, વધી ગયેલા વૃક્ષો અને રોડ રીસર્ફેસની કામગીરી અંગે પદાધિકારીઓ અને મંદિરના ટ્રસ્ટીને માહિતી આપી. રથયાત્રાના રૂટ ઉપર કુલ 447 ભયજનક મકાન સર્વેમાં સામે આવ્યા, જેમાં 20 મકાન ઉતારી લેવામાં આવ્યા છે.
રોડ રિસર્ફેસિંગનું કામ હોય કે વૃક્ષોના ટ્રીમિંગનું કામ હોય કે પાણી અને લાઇટનું કામ કરવામાં આવ્યું છે, પણ આ નિરીક્ષણમાં જ્યાં ત્યાં જે કમી દેખાઈ આવી છે તે માટે કામગીરી પૂર્ણ કરવા માટે તંત્રને સૂચના કરવામાં આવી છે. આ રૂટમાં જે આવતા ભયજનક મકાનો છે એમાં મકાનો ઉતારી લેવામાં આવ્યા છે, પણ જે જ્યાં ત્યાં જે કોઈ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી છે.